સદગુરુ અભયસિંહ મહારાજ પધારેલ હરિગુરુ સંત. ગુરુર્ બ્રહ્મા ગુરુર્. આજના પાવન પ્રસંગે કાણોદર મુકામે વસરામજી મહારાજ આયોજિત એમના ભક્ત મંડળ સાથે આજનો સુંદર જ્ઞાન મહિમા નો કાર્યક્રમ રાખી મને પણ આમંત્રણિત કરી આપ સૌના દર્શન કરાવ્યા, એટલે એમને ખૂબ ધન્યવાદ. ગુરુ મહારાજ એમની ભક્તિમાં ખૂબ નિષ્ઠા વધારે, સૌ વાતે સુખી થાય એવી સદગુરુને મારી પ્રાર્થના છે. આજના આ જ્ઞાન યજ્ઞમાં ઉપસ્થિત પૂજનીય હરદેવપુરી બાપુ, આદરણીય પરથીરામ મહારાજ, જવાનરામ મહારાજ, આ સભાનું સંચાલન કરી રહ્યા છે એવા મહેન્દ્રરામ મહારાજ, મંચ ઉપર ઉપસ્થિત તમામ મહાપુરુષો, સાધુ ભગવંતો, વહાલા સંત ભાઈ બહેનો અને શ્રોતાજન. વસરામ મહારાજ, મને તો એવું લાગે કે કાણોદરમાં વર્ષો પહેલા જબરજસ્ત ભક્તિનો મહિમા હતો. આ ગામમાં રત્ના મહારાજ, વજીર મહારાજ આવા મહાપુરુષો, જ્ઞાની મહાપુરુષો થઈ ગયા. ચંદુજી મહારાજ માલોસણાની ગાદીને પણ જબરજસ્ત આ ભક્ત મંડળનો સહકાર હતો. વચ્ચે એવો સમય આવી ગયો કે બધું ઠંડુ પડી ગયું, પણ આ તો ભક્તિનું બિયારણ છે ને, એ નિષ્ફળ જાય નહીં. મહાપુરુષો તો લખ્યું છે, આપણા ગાંધી બાપુના સેક્રેટરી મહાદેવ દેસાઈએ લખ્યું કે કોઈ ગામ એવું નથી કે જ્યાં આવી આવી આદરણીય વ્યક્તિ ના હોય. આપણને એને એને નક્કી કરવાની આવડત ના હોય તો વાત જુદી છે. એમ અમારે અહીંયા પણ કાણોદરમાં બહુ સરસ પેલા ખલીપુરવાળા મહારાજે ભજન બોલ્યા કે આંબો રોપ્યો, એ આંબો ઢીલો પડી ગયો તો એને બહુ મજબૂત કર્યો. સંત પુરુષો આવો મહિમા કરે. અને ભગવદ્ ગીતામાં ભગવાન કૃષ્ણે પણ લખ્યું, યદા યદા ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. સંત એ ભગવાનનું સ્વરૂપ જ છે. એ તો આપણને ભરોસો ના આવે તો વાત અલગ છે, બાકી સંતની કૃપા થાય તો વિશેષ કોઈની કૃપા મેળવવાની જરૂર નથી. એટલે વસરામ મહારાજે આ નિરાંત આતમના અજવાળે નામના ગ્રંથનું પણ આજે વિમોચન થયું. એમને સેવા કરવા વાળા બહુ સરસ સંતો મળ્યા છે. ભાઈ પ્રસાદભાઈ, કવિરાજ મોહમ્મદભાઈ, ઘણા બધા નામ મને આવડે છે, પણ બધા જ બહુ સેવાભાવી. એટલે ભક્તિને દ્રઢ રાખવી હોય તો સેવા કરતો આવડે એના ઘેર ભક્તિ આવે. મેં તો એક પદમાં લખ્યું, અરે સેવા રે કરતા જેને આવડે રે, ભગતી આવે છે એના ઘેર, વખાણું મારા સંતને રે. સેવા કરતા આવડે એના ઘરે ભક્તિ આવે. અને સેવા સમજીને કરવી પડે, સમજણ વગરની સેવા પણ નકામી. તો સેવા કરતા આવડે ત્યાં ભક્તિ આવે, અને ભક્તિ આવે ત્યાં, અરે ભગતિ આવે ત્યાં ભગવાન દોડતા રે, સાથે આવે લક્ષ્મીજી માત, વખાણું મારા સંતને. એટલે સેવા એ અગત્યની બાબત છે, એ ભક્તિનો સાર છે.
જ્ઞાન પણ આવે, લક્ષ્મી પણ આવે, બધું જ આવે. અને એમાં વિશેષ સેવા કરવાની આવડત મારી બહેનોની હોય, કારણ કે ઘર ને દીપાવવાનું કામ બહેનોનું છે. વિદ્વાનોએ, દાર્શનિકોએ લખ્યું કે એક શિક્ષક સો માતાનું કામ કરે, અરે એક સ્ત્રી સો શિક્ષકનું કામ કરે. એટલે જ્ઞાન તો સદગુરુએ આપણને આપ્યું, વ્યાપક સ્વરૂપની અનુભૂતિ કરાવી, પણ એ જાળવી રાખવાની જવાબદારી આપણી છે. ગાવું બજાવવું એ બધું બરાબર છે, પણ જ્યાં સુધી ભક્તિની રીત જીવનમાં ના ઉતરે ત્યાં સુધી એ બધી વાતો છે. એટલે આવા મહિમાવાન પુરુષો આવો મહિમા કરી આપણને સૌને પ્રેરણા આપે છે, અને એ પ્રેરણા આપણે સૌએ લેવા જેવી છે. સદગુરુએ તો બતાવ્યું કે અણુ અણુમાં પરમાત્મા છે, અને એ પરમાત્મા કોણ છે? નિરાંત મહારાજે લખ્યું, રામ નામ તું રાખ હૃદયમાં, કાઢ કલ્પના કાચી. રામ એવું નામ છે અને એ તું છે, બીજો કોઈ છે? આ વાત દ્રઢ કરવા માટે સંતોની સેવા, એમનો આશીર્વાદ એ મળે તો દ્રઢતા આવે, નહીં તો ખાલી વાણીમાં રહી જશે. એટલે આપણા જ્ઞાનની વૃદ્ધિ જબરદસ્ત થઈ છે, પણ સુંદર આચરણ વધે. બધે ઓગળીઓ થઈ છે, પણ હજુ આપણા ત્યાં કોઈની ઓગળી થઈ નથી. એટલે નિષ્કલંક જીવન રહે એવી સદગુરુ આપણા સૌને શક્તિ આપે, વસરામ મહારાજને, એમના પરિવારને. અહીં તો એક લીલાજી મહારાજ નામના મહાપુરુષ થઈ ગયા. હવે ટૂંકમાં વાત કરી દઉં, એમનું નામ સુચાજી હતું. પુરુષોત્તમ બાપુનું અહીંયા અવર જવર ખૂબ હતી, મેં બાપુ પાસેથી સાંભળેલી વાત. તો એક વખત રત્ના મહારાજના ઘરે પુરુષોત્તમ બાપુ જમવા બેઠેલા. હવે દાળના રોટલા કરેલા, તો મહારાજને લીંબુ નાખવાની ટેવ. તો કે અલ્યા ભાઈ, લીંબુ છે કોઈને?
સુચાજી મહારાજ કીધું, બાપુ ઉભા રહો, હું લાવું. તરત દોડીને લીંબુ લી, જો સેવા કેવી રીતે થાય એ વાત આવી. એ દોડીને લીંબુ લઈ આવ્યા. બાપુએ પૂછ્યું, ભાઈ તમારું નામ શું છે? તે હુચાજી. અરે તમે હુચાજી કયો છો, તમે તો લીલાજી છો. લીલાજીના નામથી પ્રસિદ્ધ થયા. ગુરુનું નામ આપણે ના બદલી શકીએ, ગુરુ આપણું નામ બદલે. તારા હાચું ને? લીલાજી મહારાજનું બહુ સરસ ભજન છે, સમય નથી એટલે મારે બોલવું નથી, નહીં તો ધનરે ભાયક સદગુરુ મળ્યા, આખા બોધની વાત એમણે ભજનમાં કરી છે. એવા લીલા મહારાજ આ ગામમાં થયા. ઇસ્લામ ધર્મના પણ મહાપુરુષો આ ગામમાં થયા છે, એટલે ફરી આ બગીચો ખીલ્યો છે, એ બગીચો કાયમ રહે એવું બધા સંતો આશીર્વાદ આપે એટલી પ્રાર્થના સાથે મારી વાણીને વિરામ આપું. બોલ સદગુરુ મહારાજ.
વંદન શોર્ટ.